તો ahmedabadથી અન્ય મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ઓનલાઈન ભોજન મંગાવતા પહેલા થઈ જજો સાવધાન. કે જ્યાં ઓનલાઈન ભોજન મંગાવતા પહેલા થઈ જજો સાવધાન. ahmedabadના સાયન્સ સિટીમાં ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. ત્યારે બોટલમાં છાશને બદલે ફિનાઇલ આવ્યાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. જ્યાં યુવતીએ ઓનલાઈન ફૂડ મંગાવ્યું અને લથડી તબિયત, ત્યારે છાશ પીધા બાદ યુવતીની છાતીમાં જે બળતરા થઈ હતી અને ત્યારે તબીબે ફિનાઇલ પીધાનો અભિપ્રાય આપ્યો છે. ત્યારે યુવતીએ બોડકદેવ પોલીસ મથકે આ અંગેની ફરિયાદ નોંધાઈ છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં જે ઓનલાઈન ભોજન મંગાવતા હોય તેવા તમામ લોકો માટે એક લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે કે જ્યાં ઓનલાઈન ભોજન મંગાવતા હોય તો થઈ જજો સાવધાન, કે જ્યાં દરેક સફેદ વસ્તુ એ છાશ નથી હોતી, તેમાં ફિનાઇલ પણ હોઈ શકે છે. ત્યારે ahmedabadમાં આવો પ્રકારનો બનાવ બન્યો છે. ahmedabadના સાયન્સ સિટીમાં ચોંકાવનારો બનાવ કે જ્યાં બોટલમાં છાશને બદલે ફિનાઇલ આવ્યાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. ત્યારે યુવતીએ ઓનલાઈન ફૂડ મંગાવ્યું હતું અને યુવતીની તબિયત લથડી હતી, ત્યારે છાશ પીધા બાદ છાતીમાં બળતરા શરૂ થઈ હતી. ત્યારે આ અંગે તબીબે ફિનાઇલ પીધાનો અભિપ્રાય આપ્યો છે અને જ્યાં યુવતીએ આ અંગે બોડકદેવ પોલીસ મથકે ફરિયાદ નોંધી છે. તો યુવતીએ બોડકદેવ પોલીસ મથકે અરજી કરી છે કે જ્યાં જે તબીબે ફિનાઇલ પીધાનો અભિપ્રાય આપ્યો છે, ત્યારે યુવતીએ છાશ મંગાવી હતી ઓનલાઈન અને જ્યાં જે પીણું પીધા પછી એને છાતીમાં બળતરા થઈ હતી, ત્યારે હોસ્પિટલ ગઈ અને જ્યાં તબીબે ફિનાઇલ પીધાનો અભિપ્રાય આપ્યો હતો. ત્યારે આ સાથે જ યુવતીએ બોડકદેવ પોલીસ મથકે અરજી આપી છે.